સુરત શહેરમાં એક સિનિયર સિટીઝનને ફરીથી સાયબર ક્રાઇમનામાં ડિજિટલ એરેસ્ટ નામથી બે દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ એરેસ્ટ રાખી અને સાડા લાખ પાસઠ હજાર જેટલા એમાઉન્ટ ટ્રાન્સફર કરાયાની એક ફરિયાદ સુરત સાયબર સેલને મળી હતી આ અનુસંધાને સુરત સાયબર ક્રાઈમની ટીમ દ્વારા ભાવનગરથી ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે જેમાં રાજુ ભરતભાઈ બે રાજુ ભીખાભાઈ પરમાર કિશન કુમાર દિગંબર સન ઓફ દિગંબરભાઈ પટેલ અને પરમવીરસિંહ ઉર્ફે આશુ સત્તામસિંહ ટાક આ ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે રાજુ પરમારે પોતાનું એકાઉન્ટ પૈસા કમાવવા માટે કિશનને ભાડે આપેલું હતું કિશન આ એકાઉન્ટ એક નેશનલ બાસ્કેટબોલ પ્લેયર છે પરમવીરસિંહ જે અંડર નાઇન્ટીનમાં છ વર્ષ સુધી રમેલો છે એમને આપેલું હતું અને આને પરમવીરસિંહની ધરપકડ થતાં એમની પાસેથી અલગ અલગ બેન્કોની અગિયાર જેટલી ચેકબુકો ચાર જેટલી પાસબુકો અલગ અલગ ડેબિટ કાર્ડ પંદર જેટલા મળ્યા છે અને આ એકાઉન્ટ્સો ઉપર અત્યાર સુધી વેરીફાય કરતાં ચાલીસથી વધુ એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદ છે આમ જે એક સિનિયર સિટીઝનને તમારા એકાઉન્ટમાં અઢી કરોડ જેટલો ફ્રોડ થયો છે મની લોન્ડરિંગનો કેસ થશે એવી ધમકી આપી બે અઢી દિવસ સુધી આ લોકોને સિનિયર સિટીઝનને એરેસ્ટ ડિજિટલ એરેસ્ટ કરવાના નામે એમની પાસેથી સાડા સોળ લાખ રૂપિયાનું ફ્રોડ થયો હતો આ લોકોની તરફની ધરપકડ કરી અને વધુ આગળ તપાસ ચાલુ છે ફરીથી એકવાર તમામને અપીલ કરીએ છીએ કે કોઈપણ સીબીઆઈ પોલીસ ઈડી ના નામે અને ડિજિટલ એરેસ્ટ જેવો કોઈ વર્ડ્સ પણ નથી કોઈ પોલીસ આવી ધરપકડ કરતી નથી એટલે ક્યારે પણ આવો ભોગ બનવો નહીં અને ભોગ બનો તો તાત્કાલિક વન નાઇન થ્રી ઝીરો પર ફોન કરો અથવા નજીકની સાયબર સેલ અથવા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા ફરીથી અપીલ કરીએ છીએ આ બે સેકન્ડ સ્ટાન્ડર્ડથી બાસ્કેટબોલ રમતો હતો અને બે હજાર ઓગણીસ સુધી અંડર નાઇન્ટીનમાં નેશનલ પ્લેયર તરીકે રમેલો હતો એની જે ઇનિશિયલ કેરિયર હતી બાસ્કેટબોલ પ્લેયર તરીકે નેશનલ કેમ્પમાં ઇન્ટરનેશનલ કેમ્પમાં પણ બે વાર સિલેક્ટ થયો હતો પણ પછી ફાઇનલ રમેલો ન હતો એ ટેન્થ સુધી ભણી અને ભણવાનું છોડી દીધું હતું કોઈ કામ ધંધો કરતો નહોતો બેકાર હતો અને આ સાયબર ક્રાઇમ ફ્રોડ કરવામાં લાગી ગયો હતો છેલ્લા ચાર માસથી એના ફાધર લોયર છે પણ ફાધર મધર અલગ રહે છે અને વર્ષોથી ભાવનગર જ રહે છે એના મધર સાથે પીર પરમબીર સિંહ આ જે એકાઉન્ટસો જે રાજુ અને કિશન પાસેથી મેળવી અને એમાં સાયબર ક્રાઇન્ડમાં આગળ એક જે વોન્ટેડ આરોપી છે એની સાથે મળી એમાં પૈસા ટ્રાન્સફર કરી વિડ્રો કરી વિડ્રો કરતા હતા ના ડિજિટલ એરેસ્ટ કરવામાં ડાયરેક્ટ એમનો રોલ એ રીતે નથી પણ જે મની વિડ્રોમાં અને એ ચેઇનમાં એ લોકો સામેલ છે આમના એકાઉન્ટમાં જે પૈસા સાયબર ક્રાઇમના જે સોળ સોળ લાખ રૂપના ફ્રોડ થયા હતા એમાંથી અમુક રકમ આ એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ હતી એના આધારે રાજુ પરમારને પકડવામાં આવ્યો જે એકાઉન્ટ હોલ્ડર હતો એણે પોતાની વાઈફનું એકાઉન્ટ રેન્ટ ઉપર આપ્યું હતું એના વાઇફને ખબર ન હતી એની પૂછપરછ કરતા એને કીધું કે એને પૈસાની જરૂર હતી એટલે એ પહેલા હીરા ઘસતો હતો હીરા પછી એની સાથે જે શેર બજારનું કામ કરતો હતો એમાં શેર બજારમાં પણ એક કિશન ગોકુળભાઈ પટેલ છે એની સાથે એ કામ કરતો તો એટલે કિશનને એને રેન્ટ ઉપર પોતાનું એકાઉન્ટ આપેલું હતું પછી વધુ પૈસા કમાવાની લાલચમાં અને કિશન આ એકાઉન્ટ પોતાના પરમવીરસિંહને આપેલા હતા છેલ્લા ચાર માસથી હતું ચાલીસથી થી વધુ કમ્પ્લેન છે એટલે એકવાર ફિગર એનસીસીઆરપી પોર્ટલ ઉપર વેરીફાઈ થતાં તમામ સ્ટેટ નો ખબર પડશે ગુજરાતમાં આ લોકો વિરુદ્ધ બે કમ્પ્લેન છે અત્યારે તો આ લોકો પૈસા આમની પાસેથી જ રિકવર એક લાખ રૂપિયામાંથી મળ્યા છે ચાર માસથી એમની પાસે હતું પણ આગળ આપણ યુએસડીટીમાં ને એમાં જ ટ્રાન્સફર કરે છે એટલે એ જે એસી નેવું લાખ રૂપિયા જેવો જે થાય કે અઠ્યાસીમાં લઈ અને સત્તાણુંમાં વેચવાનું એ રીતનો પ્લાન આ લોકોનો હોય છે આ આઠેક વર્ષ સુધી જુનિયરમાં અંડર નાઇન્ટીનમાં રમેલો છે નેશનલ પ્લેયર તરીકે બાસ્કેટબોલમાં